16મી અખિલ કચ્છ શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટ રમાઈ. ભૂજ તાલુકાના માનકુવા પાસે આવેલા ભારાસર ગામ ખાતે આયોજક ભારાસર સ્પોર્ટ્સ સેન્ટર દ્વારા અને વિજય કન્સ્ટ્રક્શન સિસલ્સ સ્પોન્સર દ્વારા 16મી અખિલ કચ્છ શૂટિંગ વોલીબોલ મેચ ટુર્નામેન્ટ રમાઈ હતી, જેમાં અલગ અલગ 24 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. સવારે 9થી રાત્રે 10 સુધી 2 મેદાનમાં આ ટુર્નામેન્ટમાં 24 જેટલી લીગ મેચોમાં 4 ક્વાર્ટર ફાઇનલ મેચ, ત્યારબાદ 2 સેમીફાઇનલ મેચ અને છેલ્લે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં GEB ટીમ ભુજ અને નો ફાઇલ ટીમ ભુજ વચ્ચે રોમાંચક મેચમાં GEB ટીમ ભુજ ફાઇનલ વિજેતા રહી હતી, જે વિજેતા ટીમને દાતાશ્રી વિશ્રામભાઈ વરસાણી પરિવાર તરફથી ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. ભાગ લેનાર ટીમોમાં ડૉક્ટર મગન પટેલ, વિરાણી, ગાયત્રી, GEB, Surajpar, Vivekanand, નો ફાઉલ, માનકુવા, સર્વોદય, કુંદનપર, ઘડુલી, Mitraj, Lilasha, Dahisara, police headquarter, Pandro, Bharasar B, Mothala, Gandhidham, Patidar, Samatra, Bharasar A, Pramukh Swaminagar, Shrihari ટીમોએ ભાગ લીધો હતો.